અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં લગભગ બે મહિના પહેલા એક કોમી તકરાર થઈ હતી, જેની અંદર મારામારી થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આજે ક્રાઇમ બ્રાન્ચે તેમાં આઠ આરોપીઓની ધરપકડ કરી છે. વધુ માહિતી મેળવીએ.
આજથી બે એક મહિના અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં વણઝારા સમાજને લઈને એ વિડીયોમાં એક કોમેન્ટ કરવામાં આવેલી હતી અને એ અનુસંધાને વણઝારા સમાજના જ બે જૂથ વચ્ચે અંદરો અંદર વોટ્સઅપ ઉપર ઉગ્ર આપલે થયેલી ચેટની અને એ અનુસંધાને ઝઘડો પણ થયો હતો. એ ઝઘડાના સમાધાન અર્થે આજથી એક મહિના અગાઉ બંને ગ્રુપો મળેલા. જે એક ગ્રુપ છે મેમનગરનું અને બીજું મોટેરાનું છે અને નિકોલના પણ કેટલાક વણઝારા સમાજના લોકો છે. આ સમાધાન જ્યારે કરવા માટે ભેગા થયેલા અને સમાધાન ન થતાં જ્યારે એક ગ્રુપના જે લોકો જે છે જતા હતા ત્યારે બીજા ગ્રુપે ત્યાં હુમલો કરેલો અને એ અનુસંધાને ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં એક માસ અગાઉ ગુનો પણ નોંધાયેલો હતો. આ બનાવ બન્યા પછી એક જ સમાજના બે જૂથ વચ્ચે વધુ અંતર વધી ગયેલું અને આગેવાનોએ નક્કી કરેલું કે આનો એક સુખદ અંત લાવવો જોઈએ અને સમાધાન થવું જોઈએ. એટલે એ સમાધાન અર્થે આ લોકો ભેગા થયેલા અને એ સમાધાનમાં વચ્ચે કેટલીક એમના મનદુખ એ પ્રકારના હતા કે આ વિડીયો કોણે મૂક્યો, આ વિડીયોમાં આ પ્રકારની કોમેન્ટ શા માટે કરી જ્યારે એક જ સમાજનું ગ્રુપ છે. અને બીજું કે જ્યારે દિવાળી પછીના સમયમાં જ્યારે લોકો નવું કામ શરૂ કરતા હોય છે ત્યારે એમની પાસેના જે જેસીબી અને હિટાચી કંપનીના જે મશીન છે એ મશીન ચાલુ કરવા બાબતે ચાલુ નહીં થયેલું અને એક જૂથે બીજા જૂથ પાસે બેટરીની માગણી કરેલી, એ માગણી પણ નકારવામાં આવેલી. એકવાર રામદેવ પીરનો પાઠ રાખવામાં આવેલો તો એ વખતે પણ એ બનાવ અનુસંધાને બોલાચાલી થયેલી અને આ બધાનું એક સુખદ નિરાકરણ લાવવા માટે જ્યારે આ લોકો ભેગા થયેલા તો એ આ કોમેન્ટ આધારે ફરીથી ઉગ્ર બોલાચાલી થઈ અને ચાંદખેડાનો જે વણઝારાવાસનું જૂથ હતું એમાં ગઈકાલ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મેમનગરથી અને નિકોલથી આવેલા એ જ સમાજના લોકો સાથે મારામારી થયેલી અને આ મારામારીમાં સરદારજી ગોપાજી વણઝારા ઈજાના કારણે મૃત્યુ પામેલા અને અન્ય ત્રણ લોકોને ખૂબ જ ગંભીર ઈજા પહોંચેલી. આ આમાં લગભગ એક જ સમાજના એટલે કે જે મેમનગર અને નિકોલ બાજુના જે વણઝારા સમાજના લોકો છે એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો. આ બનાવ જે રીતે બનેલો છે, એકવાર અગાઉ પણ બન્યો હતો અને બીજી વાર બન્યો, જેમાં ગંભીર પરિણામ આવવાના કારણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ગુનાના કામે જે લોકો સ્થળ ઉપરથી જ ભાગી ગયા હતા અને પોલીસની પકડથી દૂર હતા એવા આઠ આરોપીઓને આ ગુનાના કામે પકડેલા છે. આ જે એક જ સમાજમાં જે પ્રકારે વિડીયો જે અને વિડીયોના આધારે જે કોમેન્ટ થયેલી એટલે એ સમાજના ત્રણ જૂથો વચ્ચે અંદરો અંદર વોટ્સઅપના માધ્યમથી જ ઉગ્ર બોલાચાલી ચાલતી હતી અને એ બે માસ અગાઉનો બનાવ છે. એ બનાવના અનુસંધાને વચ્ચે બે બનાવ બન્યા અને પછી આ એક ગંભીર પ્રકારનો બનાવ બન્યો.